શેરબજારના નામે ગ્રાહકોને કોલ કરીને છેતરપિંડી આચરતી ટોળકીના ત્રણ સાગરીતો ઝડપાયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Vadnagar smart police station હદ વિસ્તારમાં ડબ્બા ટ્રેડિંગ કરતી ટોળકીના સાગરીતોને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. માર્કેટ પ્લસ નામની એપ્લિકેશનથી શેરબજારની વધઘટ જોઈને ગ્રાહકોના નંબરવાળું લિસ્ટ મેળવીને ગ્રાહકોને છેતરીને પૈસા કમાતી ટોળકીના ત્રણ સાગરીતોને વડનગર પીઆઈ વાણિયાના માર્ગદર્શનથી પીએસઆઈ LM પરમારની ટીમે ઝડપી પાડ્યા, જેમાં ઠાકોર નાગજીજી રમણજી, ઠાકોર કમલેશજી મુકેશજી, ઠાકોર રમતુજી મંગાજી, જ્યારે ઠાકોર જગદીશજી વિષ્ણુજી હાજર મળી આવેલ નહીં, જેને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ તમામ આરોપીઓ રહે સુલીપુર. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી ડબ્બા ટ્રેડિંગ કરતા આરોપીઓને પકડીને જેલને હવાલે કરવામાં આવે છે.